નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું ગુજરાત કોમન એડમિશન સર્વિસ એટલે કે GCAS ઉપર રજીસ્ટ્રેશન પ્રક્રિયા જે છે એ શરૂ થઈ ગયેલ છે અને ધોરણ બાર પછી તમારે કોલેજની અંદર એડમિશન જો મેળવવાનું હોય તો એના માટે ફરજિયાત ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અને ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌથી પહેલા તમારે ક્વિક રજિસ્ટ્રેશન છે એ કરવાનું રહેશે. તો એ કેવી રીતે કરવાનું, રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે ઓનલાઈન ફી ભરવાની છે, ફી કેટલી ભરવાની અને કેવી રીતે ભરવાની, સાથે સાથે જો તમારે પીટીસી કરવાની હોય તો એના માટે ફોર્મ ભરવાનું છે કે નહીં એની પણ વાત કરીશું. અને ઘરે બેઠા તમારે જો ઓનલાઈન ફોર્મ ભરાવવું હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી તમે સીધું ફોર્મ ભરાવી શકો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે GCAS દ્વારા જે ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત જે પંદર જે સરકારી યુનિવર્સિટીની તમામ જે કોલેજો, સરકારી કોલેજો, બિન સરકારી અનુદાનિત કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો તથા યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટ ભવનોમાં GCAS પોર્ટલ પર વિદ્યાર્થીએ વિનામૂલ્યે રજીસ્ટ્રેશન કરાવી શકશે અને આ માટે વિદ્યાર્થીએ સૌ પ્રથમ ક્વિક રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ક્વિક રજીસ્ટ્રેશનમાં પોતાનો મોબાઈલ નંબર અથવા તો જે ફ્રી ફોર્મ ફિલિંગ સેન્ટર દ્વારા કરી શકશે અથવા તો તમે તમારા મોબાઈલ દ્વારા પણ કરી શકો. ક્વિક રજીસ્ટ્રેશન માટે સંપૂર્ણ માર્ગદર્શિકા આપેલી છે. સાથે સાથે અહીંયા જે બાજુમાં તમને ક્યુઆર કોડ આપેલું છે એના ઉપર સ્કેન કરશો અથવા તો આ જે વેબસાઇટ છે એ ઓપન કરશો એટલે ક્વિક રજીસ્ટ્રેશન માટેની પ્રક્રિયા શરૂ થઈ જશે. વેબસાઇટ ઓપન કરશો એટલે સૌથી પહેલા અહીંયા તમારે એપ્લાય નાવનું જે બટન છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કર્યા પછી આ પ્રકારનો ક્વિક રજીસ્ટ્રેશનનો જે વિન્ડો ખુલશે એની અંદર જોઈ શકો છો સંપૂર્ણ જે માહિતી છે એ તમારે અહીંયા ભરવાની રહેશે. અને આ માહિતીની અંદર સૌથી પહેલા અભ્યાસક્રમનો પ્રકાર છે, તમારે શાની અંદર એડમિશન લેવાનું છે. એના પછી એબીસી આઈડી હોય તો, ન હોય તો પણ ચાલશે. પછી તમારી જે ધોરણ બારની માર્કશીટ છે એ મુજબ નામ લખવાનું, પછી જે તમારી કેટેગરી ચોઈસ કરવાની, જાતિ, જન્મ તારીખ, બાહેધરી ટીકમાર્ક કરવાનું છે, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી નાખવાની છે. એના પછી ઓટીપી મેળવી સબમિટ કરવાનું છે. એના પછી તમારું યુઝર નેમ અને પાસવર્ડ જે તમારી ઈમેલ આઈડી છે એના ઉપર મોકલી આપશે. આ રીતે સૌથી પહેલા જે છે એ તમે ક્વિક રજીસ્ટ્રેશન કરી લેવાનું. ક્વિક રજીસ્ટ્રેશન કર્યા પછી તમારે યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને અહીંયા લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી જે ખાસ લોગિન કરશો એટલે તમારે કયા અભ્યાસક્રમની અંદર તમારે ફોર્મ ભરવાનું છે એની માહિતી દર્શાવશે. અહીંયા જોઈ શકો છો અલગ અલગ પ્રકારના જે અભ્યાસક્રમો ચાલે છે એની સંપૂર્ણ વિગતો આવશે. એના પછી સૌથી પહેલા જે તમારી ભાષા પસંદગી ગુજરાતી અથવા તો અંગ્રેજી તમે કરી શકશો. એના પછીની જે માહિતી છે એ તમે જોઈ શકો છો. અહીંયા જે ભાષા પસંદગી કર્યા પછી જે અલગ અલગ કોર્સનો પ્રકાર હશે, અરજદારનું નામ જેવી સંપૂર્ણ વિગતો તમને એપ્લિકેશન નંબર જેવી માહિતી જોવા મળશે. એના પછી અલગ અલગ પાંચ તબક્કા તમારે સૌથી પહેલા પેમેન્ટ કરવાનું છે, ત્રણસો રૂપિયાની ફી છે. એના પછી તમારી પ્રોફાઇલ બનાવવાની છે, એકેડમિક માહિતી ઉમેરવાની છે ધોરણ બારની. એના પછી તમારી કોલેજ ચોઈસ કરવાની છે. એના પછી તમારે ફાઇનલ સબમિટ કરવાનું છે. આ જે પાંચ તમને લાલ જોવા મળે એ તમારે લીલા કલરના થાય ત્યાં સુધીની પ્રોસેસ ચાલુ રાખવાની છે.
સૌથી પહેલા અરજીની જે માહિતી છે ઉપર આવશે. એના પછી તમારે પેમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. એના પછી અહીંયા જોઈ શકો છો જે પેમેન્ટનો ઓપ્શન આવી જશે. એમાં તમે ઓનલાઈન તમારે જે પેમેન્ટ પસંદ કરવાનું, જે અલગ અલગ ઓનલાઈન જે રીતો હોય એ રીતે તમે પેમેન્ટ દર્શાવશો એટલે અહીંયા જોઈ શકો છો પેમેન્ટ સક્સેસ થયેલો ઓપ્શન આવશે, એટલે પેમેન્ટનું જે ઓપ્શન છે એ તમને લીલા કલરનું જોવા મળશે. અને પેમેન્ટ માટેની આ રીતની તમે એક રસીદ કાઢી શકશો. જોઈ શકો છો ત્રણસો રૂપિયા તમારે ભરવાના થતા હશે અને એ પણ તમને ફી પરત મળવા પાત્ર નથી. આટલું કર્યા પછી તમારે પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલની અંદર જોઈ શકો છો આ જે માહિતી છે એ સંપૂર્ણ માહિતી જે તમને લાગુ પડતી હોય એ તમારે ભરવાની રહેતી હોય. શું શું ભરવું તો આ પીડીએફની અંદર સંપૂર્ણ માહિતી આપી છે. પીડીએફ તમને હું ટેલિગ્રામ અને વોટ્સઅપ દ્વારા તમારા સુધી પહોંચાડી દઈશ. સાથે સાથે નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર જે છે એ તમે જોઈ શકો છો, જે પણ ઉમેદવારોને લાગુ પડતા હોય એમને કઢાવી લેવા વિનંતી. જાતિનો પણ જેમને કઢાવવાનું હોય એમને પણ કઢાવી લેવાની. તો પર્સનલ માહિતીની અંદર પછી સરનામાની વિગતોની અંદર શું શું ભરવાનું છે એ પણ નીચે લખેલ છે. કાયમી સરનામું, એના પછી ધોરણ દસની વિગતો લખવાની છે. એના પછી તમારો ફોટો જે છે એ અપલોડ કરવાનો, એની નીચે તમારી સહી જે છે એ અપલોડ કરવાની છે. એના પછી ધોરણ દસ પ્લસ બે એટલે કે ધોરણ બારની જે વિગતો છે એ તમારે મેળવવા માટે તમારો સીટ નંબર લખી અને જે અહીંયા બોર્ડના ડેટો મેળવો ઉપર ક્લિક કરશો એટલે સંપૂર્ણ માહિતી તમારી સાથે ભરાઈ જશે અને તમારે જે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલું. અને ખાસ કઈ રીતે ફોર્મ ભરવું એની સંપૂર્ણ વિગત એક એક મુદ્દા સાથે આપી છે. એના સિવાય ધોરણ જે દસ છે એસએસસી એની વિગતો પણ તમારે અહીંયા ઉમેરવાની રહેશે. આટલું કરે પછી તમારે સેવ કરો અને આગળ વધવા ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે તમને અલગ અલગ જે જો તમે કોઈ પણ પ્રકારની કોટાની અન્ય લાયકાત ધરાવો છો તો અહીંયા ટીક માર્ક કરવાનું છે. ન ધરાવતા હો તો અહીંયા તમારે કશું કરવાનું રહેતું નથી. એના પછી તમારે ખાસ જે કોલેજ પસંદગીની અંદર સૌથી પહેલા યુનિવર્સિટી પસંદ કરવાની, કોર્સ પસંદ કરવાનો, જિલ્લો પસંદ કરવાનો અને કોલેજનો જે પ્રકાર પસંદ કરી અને શોધવા ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કોલેજનું સંપૂર્ણ લિસ્ટ આવી જશે, જોઈ શકો છો. એના પછી એડ ઉપર તમે પ્લસ આઇકન ઉપર ક્લિક કરશો એટલે એ કોલેજ તમારી પસંદ થઈ જશે. અને પસંદ કરવા માટેની જે અન્ય વિગતો છે એ અહીંયાથી તમે ઉપર નીચે કરી શકશો. ધારો કે આમ તમે આ નીચે જે પાંચમા નંબરની કોલેજ છે એ તમારે પહેલા નંબરમાં લેવાની હોય તો અહીંયા તમારે ક્લિક કરવાનું, તો એ કોલેજ ઉપર જતી રહેશે. એ રીતે તમારે અગ્રિમતા ધોરણ આપવાનો છે. એના પછી જે ફોર્મ કોના દ્વારા ભર્યું, ખાસ તમે જાતે ભર્યું તો સ્ટુડન્ટ કરી દેવાનું, ફોર્મ ફિલિંગ સેન્ટર હોય તો એનું કરી દેવાનું. એના પછી અહીંયા ટીક માર્ક કરી અને ખાસ તમારે જે અંતિમ સબમિશન આપવાનું રહેશે. એના પહેલા તમારે સંપૂર્ણ વિગત જે છે એક વખત ચકાસી લેવાની છે. અહીંયા જોઈ શકો છો જે આપણા જે પાંચ તબક્કા હતા એ તબક્કા તમને અહીંયા જે લીલા કલરના જોવા મળશે અને વેરીફાઈ એ એ તમારે જે તે સેન્ટર ઉપર જઈ કરાવવાનું રહેશે. એટલે visit verification centre for verification એવું લખેલું આવશે તો તમારે જે તે વેરિફિકેશન નજીકનું સેન્ટર હોય ત્યાં જઈ અને તમારે વેરિફિકેશન કરાવવાનું રહેતું હોય છે. હવે ખાસ મિત્રો, ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ? તો એસએસસી ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ટ્રાયલ સર્ટિફિકેટ, ગેપનું સર્ટિફિકેટ લાગુ પડતા કિસ્સામાં છે, જાતિનું નોન ક્રિમિલિયર, ઈડબ્લ્યુએસ, પછી પીડબ્લ્યુબીડી એટલે કે જે દિવ્યાંગતા, ગેજેટની કોપી અને જે તે કોટાની અંદર પ્રવેશ કરવા માટેના જે ડોક્યુમેન્ટ આ જે લાગુ પડતા હોય તમારે કરવાના રહેશે. અને ખાસ આ રીતની જે વિદ્યાર્થીઓ ધ્યાનમાં રાખવાની જે વિગતો છે એ પણ અહીંયા ડિટેલમાં આપી છે. તો જે પણ વિદ્યાર્થીઓ આ પીડીએફની જરૂર હોય એ ટેલિગ્રામમાંથી મેળવી લેશો. આની અંદર ઘણી બધી માહિતી જે છે એ આપી છે. ફોર્મ ભરવાથી લઈ અને છેક છેલ્લે રિસીવિંગ સેન્ટર સુધીની સંપૂર્ણ વિગતો તમને જોવા મળી જશે. સાથે સાથે ફોર્મ કઈ રીતે ભરવું એની ડિટેલમાં માહિતી આપી છે. અને જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો આપણો નંબર નીચે આપેલો છે, એના ઉપર તમે વોટ્સઅપ ઉપર સંપર્ક કરશો એટલે તમને પૂરેપૂરી સાથ સહકાર સાથે ઘરે બેઠા ફોર્મ ભરી આપશે. અને ત્રણસો રૂપિયા જે તમારે રજિસ્ટ્રેશન ફી કરવાની રહેતી હોય, એના સિવાય ફોર્મ ભરવાની જે નજીવી ફી હોય છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.